હા સગનભાઈ, હા ભાઈ, મારો ભાઈ હમણાં પૈસા છે નહીં, પણ હા પણ પૈસા છે નહીં ને હમણાં. હા પણ હા કંઈક હાન સુધીમાં કંઈક કહી દઉં તમને, કારણ કે મંદી હાલે છે ને તો આમાં પૈસા કાંઈ છે નહીં. ના તે વાંધો નહીં, જો ને તમને હાન સુધીમાં કંઈક કહી દઉં. હા પૈસા છે નહીં. ભાઈનો ફોન આવ્યો છે, પૈસાનો મેળ નથી.
આવી મંદીમાં ક્યાંથી મારે પૈસા?
આવી મંદી મારે ક્યાંથી પૈસા ગોતવા? અત્યારે કોઈ દે અમે નથી.
હવે હા,
હવે નક્કી લાગે મારે મકાન વેચવા પડશે.
મકાન વેચવું પડશે.
એટલે તો હવે લાગે છે કે હવે મકાન વેચીને પૈસા દેવા પડશે, પણ હવે આ મંદીનું પૈસા કોણ આપશે? ભોલુને ફોન કરવા દે, એ મકાનનું લે વેચનું કામ કરે છે, એને ફોન કરું. હા બોલો, ક્યાં કામ છે? આવીને આવશો? હા તે દસ પંદર મિનિટમાં આવી. હા તે વાંધો નહીં, સારું. હાલ. એલા પણ ક્યાં પણ લથડિયા ખાતો ખાતો આવે
એટલે મારી વાં કૂતરા પીડ્યા,
એલા કૂતરા ભલામણ છે. આવ આવ.
કેટલો જોર જોરથી દોડાયો મને યાર.
ઈ એલા તું ધો
વાય તારે શેરીમાં કેવા કૂતરા છે તમારે યાર, વાય પડી જાય છે મારી.
ધોડાય ધોડાય નહીં ને તારે, એટલે નો વાય તારે.
નો દોડું તો મને યાર કવડી જાય.
આ લે ઓછી બે.
કેવો ઢાઢા રેખો કૂતરું હતું યાર.
હવે કૂતરા જવા દે. અને
બોલો ગુગાભાઈ, શું મારું કામ પડ્યું તમારે?
એક કામ છે, આપણું મકાન રહ્યું ને એ વેચવાનું છે.
શું બોલો ને? મકાન વેચવાનું છે?
હા, મારે પૈસા પૈસાની બહુ જરૂર છે મારે, મારે એક જણાને દેવાના,
કા વાળી શું કામ? પૈસાની જરૂરત પડી ગઈ, એક જણાને દેવા છે.
તો તું કંઈક મારું કંઈક કામ કરાવી દે ને, મકાન વેચાઈ દે.
મકાન વેચવું છે? મકાન વેચાઈ દો. હાલો તે એક છે ખરી ગ્રાહક લે, પણ એ થોડોક ચીકણો છે, કેમ થાય છે?
હા, પણ ભલે રહ્યો, પણ ચાર લાખ સુધી મેળ કરી દે તો થઈ જાય. તો મારે, હા, તો મારે દેવાય જાય.
ચાર ચાર સુધીનું કરાવી દો. હાલો તે પણ તમારે મને થોડીક ટકાવારી દેવી પડશે.
હા, તો વાંધો નહીં, અડધા તમને થોડાક દઈશ.
પચીસ હજાર જેવા મને તમને દેવા પડશે તમારે મને.
તો વાંધો નહીં.
તો હાલો હું એને ફોન કરીને બોલાવી લઉં.
એટલા બધા નો હોય. હે,
એને હું ફોન કરીને બોલાવી લઉં.
તો બોલાવી લો.
હાલો તે ફોન કરું. હાલો, ક્યાં પપ્પુભાઈ? તમારા મકાન રાખવાની વાત થઈ હતી ને, તો એક મકાન સારું છે, વ્યવસ્થિત મળી ગયું છે. તો ઘડીક વાર આ ટાઈમ હોય તો અહીંયા આવી જાઓ ને, તમને મકાન બતાવી દઉં. કેટલીક વાર લાગશે? હા તે આવો દસ પંદર મિનિટમાં. ફોન કર્યો છે, આવતો જ હશે.
એલા
અલા એ પણ કેમ આમ જોરથી ધક્કો લે?
એટલે યાર આ શેરીમાં કૂતરા વાયા થાય છે યાર, જો તો ખરી.
એલા કૂતરા મારી વાંહે થયા, મુવા કેવા છે, બધાને વાંહે થાથા કરે છે.
એલા પણ એને એટલે એને શાળા ન લેવાય, હળવે હળવે વ્યૂ એટલે નો કવડે.
એટલે આ આ તમે શેરીમાં આવા કૂતરા રાખવાના? એટલે પણ હોર્ન માર્યો હતો એક ગાડીનો, ત્યાં તો મારા દીકરા વાયા પડી ગયા.
આ કૂતરાને કંઈક પકડી નાખ્યા પડશે લાગે છે એવું.
બોલો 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 ભાઈ, હવે આપણે શું કરવું?
આવો આવો બેહો. જો ભાઈ પપ્પુભાઈ, આ ભાઈ મકાન છે, આ થોડાક તાણમાં છે, એટલે આ મકાન વેચી દે છે.
હા હા,
તો તમે એમની યાર વાત કરી લો કેવી રીતે શું છે.
હું ગુગાભાઈ શું કિંમત કરો છો?
મકાનના જો પાંચ લાખ કહું બરાબર, તો છે ને
હા,
આપણે મકાન તો પાંચમાં વેચવાના, એ પછી થોડું ઘણું આગુ પાછું કરી નાખે. પણ એમાં એક એક વાત છે કે મકાન હું વેચું, પણ એક અમારે ગઢિયા વખતની ખીતી નહીં વેચું.
હું તોય હા હા હા, કાંઈ વાંધો નહીં. તો એ તોય હાલો ને, કંઈક ઉપર નીચે થઈ જાય ને.
હા, ઉપર નહીં.
ભલે તમે ખેતી ન વેચો કાંઈ નહીં, ખેતી તમારી પાસે રાખજો, બરોબર?
હા
તમારે તમારી રીતે તમ તારે ખેતી તમારી ત્યાં રહી, બરોબર?
હા, પણ ખીતી નહીં વેચું કે અમારે ગઢિયા વખતનું છે અને અમારું પરંપરા હાલી આવે કે તમે મકાન વેચો ને, અમારે ગઢિયા એમ કહેતા કે તમારે મકાન વેચો હોય ને તો વેચજો, પણ છોકરા હવે ખીતી ન વેચો, એટલું કહેતા ગયા.
હા હા હા, કાંઈ વાંધો નહીં. હા, કાંઈ વાંધો નહીં. તો છેલ્લા કેટલા લેવાના છે એ કયો ને આપણે મકાનના, એટલે આપણે
છેલ્લા સાડા ચાર લાખ બસ.
એટલા બધા નો ચાર આપી દો, ચાર ચાર લાખનો ચેક કરી દો, બોલો કમ્પ્લેટ.
અરે ચાર સાડા ચાર કહી દીધા તો વાંધો નહીં, કરી
એટલે કેમ કે ભાઈ મંદી મંદી એવી રહે ને એટલે કઈ ભાઈ દેવાતું નહીં, બરોબર ને? બોલો ભાઈ,
હા બરોબર બરોબર, આપી દો.
વાંધો નહીં.
ના જો કમ્પ્લીટ કરીને જ લાવ્યો છું. મને ભોલભાઈનો ફોન આવ્યો હતો એટલે મેં મેળ કરીને જ આ બધું સાઈન બાઈન બધું કમ્પ્લીટ કરીને જ આવ્યો છું.
હમ
જોઈ લો તમે, તમને બેંકમાં તમ તારે તમે જમા કરી નાખજો, બરોબર?
હા, રેડી રેડી, કમ્પ્લીટ. હા, આમાં લખેલું જ છે બધું. જો, નવ વાગે બેંક ખુલે છે ને દસ વાગે ખુલે.
હા
હા, એ બરોબર છે.
હા એ બધું કમ્પ્લીટ, તમે ખાલી જાશો ને
હા, એ તો હું, હા હા,
હા,
એટલે આ ચેક દઈ દેશો ને એટલે તમને આપી દે.
એટલે આપી હા તે વાંધો નહીં, સારું.
બરોબર?
હા,
હા તે હાલો, રામે રામ,
જય માતાજી. બીજું? હા
હાલો બાબુ, મળ્યા પછી.
રામે રામ, મેળા મેળા. હવે કાલ હું આવું છું, બરોબર?
હા, તમારો સામાન લઈને કાલે આવતા રહ્યો, ગોઠવી નાખો, કમ્પ્લીટ કરી નાખો.
મકાન હા
આ એમનો સામાન લઈને અત્યારે વ્યા જાય.
કહી દેજો મહેશ ગુગાભાઈને કહી દેજો, બરોબર? ગુગાભાઈ કાલ ખાલી કરી નાખજો, હવે કાલ અમે આવીશું.
હા હા, વાંધો નહીં. હા તે સારું, આવજો, જય માતાજી.
હા જય માતાજી.
વેસાઈ ગયું તમારું મકાન?
વેસાઈ ગયું, કામ થઈ ગયું.
કાંઈ વાંધો નહીં. હવે હે તમે મારા પચીસ હજાર ન ભૂલતા.
એને તારા પચીસ હજાર કાલ આવી જાય, તું ક્યાં વાત છે?
આવી જાય તો વાંધો નહીં, લ્યો.
કામ થઈ ગયું યાર, હવે વેસાઈ ગયું ને યાર.
કાંઈ વાંધો નહીં. હારું હાલો, તે હું જાઉં.
મારે ઓલા ઓલા પૈસા તો મારે ચૂકવાઈ જાહે.
બરોબર, પૈસા ચૂકવવાના હતા.
હા એમ, હવે મારે કામ થઈ ગયું.
હાલો, તે મળ્યા પછી.
સારું, આવજે. હવે બીજું ત્યારે કામ હોય ત્યારે આવજે પાછો.
હા હા, મારું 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 લાયક તમારે કામ પડે તો મને સંભાળજો.
એ હા હા, વાંધો નહીં તમ તાર. સારું, જય માતાજી.
જય માતાજી.
એ હા,
હા લાલભાઈ, જો કેમ છે ભાઈ, મજામાં?
આવો આવો આવો. આ મજામાં. બે બે બે.
થઈ ગયું મકાન ખાલી? બે બે.
હા, જો મકાન ખાલી કરી નાખ્યું મેં અને આ હું બીજે બધું શિફ્ટ કરી નાખ્યું મેં બધું.
હા ફેરવી નાખ્યું.
આ બધું ફેરવી નાખ્યું. હવે તમે તમારી રીતે સામાન બધો નાખી તમારો લેતા આવો હવે.
હા હા, એ આપણો નાનો ભાઈ છે અમારો, બરોબર?
હા ભાઈ, કોણ છે? એ સારું સારું. હા તો જો હવે છે ને, હું મારી એક થેલી લેતો જાઉં છું અને એક થેલી મૂકતો જાઉં છું.
હા
હું પછી લઈ જાય આવી, બરોબર?
કઈ વાંધો નહીં.
હા તે વાંધો. જો હું મારી થેલી લેતો જાઉં અને આ એક થેલી મૂકતો જાઉં તો પછી આવીને લઈ જાય ગમે ત્યારે.
એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એ સારું, જય માતાજી.
એ આવજો હો ભાઈ.
એ હા, જય માતાજી.
એ જય માતાજી, જય માતાજી, આવજો. હાલો ભાઈ, મકાન આપને જો મળી ગયું છે, બરોબર? હવે આપણે અહીંયા જ રહેવાનું છે. અને એ ઓલા ભાઈની ખેતી છે ને, એ ગમે ત્યારે આવશે ને ગમે ત્યારે એ ટીંગાડ છે. આપણે ના આપણાથી પડાય છે નહીં, કેમ કે જો ભાઈ એ છે ને એના પૂર્વજોની ખેતી છે, બરાબર? એટલે એ ગમે ત્યારે ત્યાં વસ્તુ ટીંગાડ છે ને ગમે ત્યારે લઈ જાય છે, આપણેથી કાંઈ કહેવાય છે નહીં. પણ આપણે હાલ હવે અહીંયા જો તડકો થઈ ગયો છે, એટલે હવે આપણે રૂમમાં આપણો ખાટલો લઈ લઈએ, બરાબર? હા હા હા, લઈ લે, ઉપાડ રાખી દે, હટતો રાખી દે. વાહ, બે કેમ પણ મકાન સારું છે ને? હા તો વાંધો નહીં, આપણે આ સસ્તા મળી ગયું એ મંદિરમાં તો મળે જ નહીં, ખબર છે? હવે વાંધો નહીં, ગમે ત્યારે ગમે ત્યારે આપણે કોકને રહેવા દેવું હોય તો હાલે ને આપણે રહેવું હોય તો હાલે, બરોબર?
એ જાતો એટલે દે કોક આવ્યું લાગે છે. અરે હુવાય નહીં દેતા. જો તો કોણ છે?
ઓલા ભાઈ છે ખેતી વાળા.
આવો આવો ભાઈ આવો.
હા, આવ્યો નહીં. શું ભાઈ, મજામાં?
હું મજામાં ભાઈ, હુતા હતા, હુવા જ દેતા બપોર વચ્ચે.
પણ પણ એમાં એવું છે, આ ઠેલી રહી ને હું લેવા આવ્યો છું ને આ મૂકવા આવ્યો છું, એટલે મેં કીધું ઠેલી લઈ જાઓ ને આ મૂકી જાઓ.
હા હા, ના ના કાંઈ વાંધો નહીં, તમારું જ છે ને ભાઈ, તમે તમ તારે લઈ જાઓ મૂકી જાઓ.
હા, પણ ખીતી તો આપણી છે ને એમ, એટલે મેં કીધું લઈ જાઓ લઈ જાઓ ને મૂકી જાઓ એમ.
હા ના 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 વાંધો નહીં, ના ના વાંધો નહીં, લઈ જાઓ જાઓ તમ તારે. તો અમારે શું છે, તમે ફટાફટ લઈને જાઓ.
હા, તો તમે તમ તારે હું તમ તારે હું મારી થેલી હું મૂકતો જાઉં ને આ લેતો જાઉં છું, બરોબર?
હા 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 વાંધો નહીં, એ વાંધો નહીં,
હવે પાછો પાછો લેવા આવ્યો છું. આ રૂમાલે પણ મૂકતો જાઉં છું.
એ વાંધો નહીં,
એ હારું, હાલો, જય માતાજી.
એ જય માતાજી. હવે બપોર હુવા દેજો ઘડીક.
એ હા.
ભાઈ બંધ કરી દેજે. એ હા આવ્યો બેટા, હુઈ જા અહીંયા ભાઈ છોટે. એટલે અઢી વાગ્યા, એટલે જો તો કોણ છે, હુવાય નથી દેતું એટલે કોક.
એટલે ભાઈ, હું મારો રૂમાલ લેવા આવ્યો હતો.
આવો આવો ભાઈ આવો, શું લેવા આયા?
હા, મારો રૂમાલ અહીં પડ્યો છે ને, તો મેં કીધું લઈ જાઓ.
હા હા લઈ જાઓ લઈ જાઓ, તમે ઉપાડો તમ તારે. તમે ઠેલી નથી લઈ જવી?
હાલો, એ હું પછી લઈ જઈશ.
ના તે વાંધો નહીં, હાલો લેતા જાઓ, બીજું હું.
એ હા.
એ સારું. એ ભાઈ બંધ કરી દેજે બારી, ડેલી બંધ કરતો આવજે બરાબર. આવીને હુઈ જાવ પાછો. હાલ હુવા નથી દેતા ત્રણ ત્રણ વાગે તો હારા ઘડીક હુઈ જતા હોય તો. અલા જોતો એલા કોણ છે પાછું? આ સાડા ત્રણ છ છે ના કોણ છે જોતો? હુવા નહીં દે કોઈ, હવે હુવા દેતા. આવો ભાઈ આવો. હું
હા, મારી ઠેલી લેવા આવ્યો
હા તો લઈ જાઓ ને ભાઈ, એમાં શું છે?
અને આ રૂમાલ મૂકતો જાઉં પાછો.
હા તે વાંધો નહીં.
તમને કઈ વાંધો નથી ને?
ના બાપા, અમને શું વાંધો હોય, તમારી ખેતી છે બરોબર.
હા, પણ ખેતી આપણી છે પાછી.
હા હા એટલે વાંધો નહીં, તમે તારે મૂકી દો તમે.
હા, તે સારું.
એ હા જા ભાઈ બંધ કરી દે. હવે થોડોક નિરાતે હુવા દેજો ઘડીક કોકને. ક્યાં ભલા મણા યાર આવાના મકાન લેવાઈ ગયા, આ ઘડિયા ઘડિયા પત્તર ઠોક્યા રાખ્યા છે. ઘડીક આવે ને ઘડીક જાય, ઘડીક આવે ને ઘડીક જાય, ઝબલું ટીંગાડે ને ઠેલી ટીંગાડે ને ઘડીક રૂમાલ ટીંગાડે ને. કોકના મકાનના કેવા લેવાઈ ગયા ગુંજાળાના, કઈ ખબર પડતી નથી.
પાડો સરસ આવે.
તો હવે હું પાટો ઠોક્યો છે એને. હુઈ જા હુઈ જા, હવે આવે કંઈક કરશું બીજું હું.
જાઓ તો ભાઈ, કોક છે એટલે આ પણ કોક નહીં ભાગો, ગમે હોય કોણ છે આજ તો એનો કંઈક નિવારણ લાવવો હતો હે. આવો આવો ભાઈ આવો.
હું હારું
સારું છે ભાઈ, હુવા ગયો તો બધી પત્તર ઠોકો હતો.
અમારો રૂમાલ લેવા આવ્યો.
હવે રૂમાલ ઘડીક તમે થેલી લેવા આવો, ઘડીક રૂમાલ મૂકવા આવો, તમે બેહો બેહો. આ બધું ભલામણ હવે એક કામ કરો ને, હવે તમે હુવા તો દેતા નહીં, બરોબર?
હા હમ
હવે એક કામ કરો, એનો ખેતીના તમે ભાવ બોલો, આપણે ખેતી લઈ લેવી છે.
એમાં એવું છે, ખેતી છે એમાં ઘટિયા વગરની રેડી.
હા,
હવે એનો ભાવ છે પાંચ લાખ રૂપિયા, બરોબર? તમારે દેવું લેવું હોય પાંચ લાખ આપી દો.
હવે ખેતી ભલામણ એક તો એક કામ કરો ને, આ બધું ભલે અહીંયા નહીં પીડ્યું, બરાબર? હું તમને ખેતીના ચેક તમને કરીને કમ્પ્લેટ આપી દઉં પાંચ લાખનો. તમે આ ખેતી બીતી આવું બધું ભૂલી જાઓ અને તમને પૈસા તમને કમ્પ્લેટ આપી દઉં.
લાવો.
અને હવે પછી છે ને અહીંયા કઈ ટીંગાડવા ન આવતા, મહેરબાની કરી તમને આમ તો પગે લાગુ.
એ તો પૂરું, હા એ તો પૂરું થઈ જાય ને.
હવે તમે ખાવા નથી દેતા, નથી હુવા દેતા, નથી હંગવા દેતા. તમે ભલામણા કંઈક નિરાંતે રહેવા નથી દેતા એવા તમે જદ્દો છો.
હા એ
એટલે એક કામ કરો, આલ્યો આ ચેક બરોબર કમ્પ્લીટ કરીને જ રાખ્યો છે. મને ખબર હતી કે આ તમે આવી રીતે કરવાનું, એટલે મારે હવે મગજ વહી ગયું એટલે છે ને ચેક આપી દેવાનું, ખીચી ખરીદી લેવી છે, બરોબર?
હા હા તે વાંધો નહીં, હવે બધું તમારું.
હા, હવે મહેરબાની કરીને અહીંયા ન આવતા.
ન આવો.
જાઓ જો ઉપડો. હવે હવે અહીં જિંદગીમાં ન પગ દેતા.
હાલો હાલો, ના તે સારું. તો તમે ત્રણ લાખ ના મકાન હતા એ નવ લાખ માં વેચાઈ ગયા. અને આમ જો નવું મકાન લે ને એવા પૈસા આવી ગયા ને સગનભાઈ ને દેવાઈ ગયા, કામ થઈ ગયું.